નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નાયબ કલેકટર પ્રાંત ચોટીલાએ રાજકોટ અમદાવાદ હાઈવે પરથી લાઇટ ડીઝલ ઝડપી પાડ્યું છે. નેશનલ હાઈવે પર મઘરીખડા ગામ પાસે આવેલ જોલી એન્જોય પાસેથી હાઈવે પરથી પિકઅપ ગાડી વાનમાં ભરેલ બેરલ લાઇટ ડીઝલ ઝડપી પાડવામાં આવ્યું છે, જેમાં ગાડી શંકાસ્પદ લાગતા ગાડીને ઊભી રાખી તપાસ કરતા તેમાં લાઇટ ડીઝલ ઓઇલ એલડીઓ ભરેલ હતો અને તેના પરવાનેદાર જયદીપભાઈ રસિકભાઈ વઘાસિયા, રહેઠાણ કોટડા સંગાણીવાળા સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં ડ્રાઈવર દ્વારા ગાડીમાંથી રજૂ કરેલ છૂટક પરવાનો ચકાસતા તેઓનો ધંધાનું સ્થળ ગામ નારણકા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ બતાવેલ, જેમાં ગુજરાત આવશ્યક ચીજવસ્તુ હુકમની જોગવાઈનો ભંગ થતા કાર્યવાહી કરવામાં આવેલ છે. વેપારીએ લાયસન્સમાં દર્શાવેલ ધંધાના સ્થળ સિવાયના અન્ય સ્થળે પોતાને મળેલ આવશ્યક ચીજવસ્તુનો સ્ટોર કરવો કે વેચવો નહીં અથવા વેચવા માટે મૂકવો નહીં અથવા પહોંચાડવો નહીં અથવા સ્ટોક ડિલિવર કરવો નહીં તેવી સ્પષ્ટ જોગવાઈ હોવા છતાં બાલાજી એન્ટરપ્રાઇઝના પરવાનેદાર જયદીપભાઈ રસિકભાઈ વઘાસિયા સામે કાર્યવાહી કરાઈ હતી. જેઓના પરવાનામાં સ્થળ અલગ હોય, પરવાનાનો દુરુપયોગ કરી પરવાનો ગાડીમાં સાથે રાખી અત્રે વેચાણ કરતા હોય, પિકઅપ વાનમાં ભરેલ 11 બેરલ લાઇટ ડીઝલ ઓઇલ જેની કિંમત રૂપિયા 1,34,992 અને પિકઅપ વાનની કિંમત 4 લાખ મળીને કુલ મુદ્દામાલ 5,34,992 જથ્થો ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ રાત્રિના 8:30 વાગ્યાની આસપાસ અમારી ટીમ સાથે ચોટીલા અમદાવાદ હાઈવે પર તપાસણીમાં હતા, ત્યારે એક બોલેરો પિકઅપ વાન જેમાં લાઇટ ડીઝલ ઓઇલ એટલે કે એલડીઓ ભરેલ હતા, જેને રોકી તપાસ કરતા ડ્રાઈવર દ્વારા જણાવેલ કે આમાં લાઇટ ડીઝલ ઓઇલ ભરેલ છે. જ્યારે ડ્રાઈવર દ્વારા રજૂ કરેલ પરવાનો તપાસતા પરવાનાની અંદર ધંધાનું સ્થળ ગામ નારણકા, તાલુકો કોટડા સાંગાણી દર્શાવેલ હતું અને પરવાનામાં તેમજ ગુજરાત આવશ્યક ચીજવસ્તુ પરવાના નિયંત્રણને જથ્થા જાહેરાત 1981ના કંટ્રોલ ઓર્ડરની કંડિકા 18(3)(1) અને 2માં સ્પષ્ટ જોગવાઈ છે કે પરવાનેદાર દ્વારા ધંધાના સ્થળ સિવાય અન્ય કોઈ સ્થળે વેપાર કરવો નહીં, સ્ટોર કરવો નહીં કે વેચાણ કરવો નહીં અથવા તો ડિલિવર કરવો નહીં. તેમ છતાં આ કામના જયદીપભાઈ રસિકભાઈ વઘાસિયા કે જેઓ નારણકા કોટડા સાંગાણી ખાતે પરવાનો ધરાવતા હોવા છતાં જુદી જુદી જગ્યાએ પિકઅપ વાનમાં પરવાનો સાથે રાખી અને ધંધો વેચાણ કરતા હોય, પરવાનાનો મોટા પાયે દુરુપયોગ કરતા હોય.
ગાડીની અંદરથી મળેલ 11 બેરલ એલડીઓને જપ્ત કરી તેમજ ગાડીને પણ જપ્ત કરી કુલ મુદ્દામાલ 5,34,000 જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
Rajesh Paurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.